Hello friends, welcome to our daily routine guys, rest of day. અને ગાઈઝ, આજે સવારે અમે લોકો કરતા હતા શૂટિંગ. યસ ગાઈઝ, કઝ આજે છે સેટરડે. એન્ડ ગાઈઝ, પછી ટ્યુશનથી આવીને પૂર્વની તબિયત થઈ ગઈ બહુ જ ખરાબ, એન્ડ you can see કે પૂર્વાની હાલત અ, કેવી ખરાબ છે. યસ ગાઈઝ, પણ પૂર્વા એક નાના છોકરાને સ્માઇલ આપતી હતી and this was the kindness of Poorva. And then guys, પછી પૂર્વાનું ચેકઅપ થયું થોડું બહુ, અને આને શું કહેવાય I don't know, તો કમેન્ટ બિલો કે આ વસ્તુ, આ પ્રોસેસને શું કહેવાય. એન્ડ પૂર્વાને એઝ યુઝ્યુઅલ માઇગ્રેનની ઇશ્યુ છે, સો એટલે જ અમે અહીંયા હોસ્પિટલ આવ્યા છે, કઝ we don't want કે પૂર્વાને કંઈક વધુ થઈ જાય. અને પછી પૂર્વા ડૉક્ટરને કહેતી હતી કે હવે સહન નથી થતું, મને બહુ જ માથું દુખાય છે એટલે. એન્ડ પછી ડૉક્ટરે અમુક સિમ્ટમ્સ કીધા for what it is happening, 'cause you all know પૂર્વાને ચશ્મા છે અને પૂર્વા બહુ ચશ્મા નથી પહેરતી આજકાલ, કઝ એને અ, નથી ગમતા અથવા ગરમીના લીધે નથી પહેરતી, without and some reasons, and that's why પૂર્વાને problem થઈ છે માઇગ્રેનની. અને પછી ઇન્જેક્શન મારવું પડ્યું. યસ ગાઈઝ, અને દવા પણ આપી છે, પણ ઇન્જેક્શન મારવું પડ્યું કઝ it was like પૂર્વાને બહુ જ હેડેક થતું હતું, that's why. So this was our day. તો મળે એક દિવસ નવી શરૂઆત હતી, ત્યાં સુધી જય અંબે. Get well soon, Poorva.